ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે બપોરે પગી ગયા છીએ. આ મજાવા ગામ છે અને આ જો મારા ભાઈબંધ ક્યાંક એનું નામ જ કાંઈક અલગ છે, જયલો. તો તમને મજા આવે તો આના નામે એક લાઈક કરજો, ન મજા આવે તો લાઈક ન કરતા, પણ તમે સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં આપણા વિડીયોમાંથી. એ જો આમ જો લુંગી ને આ વરસાદ ભાઈ, આ પવન શીખીનો આમ જો વાડીનો નજારો. અને આ આપણે જો આ ઢોરા ઉપર એક મહાદેવનું મંદિર છે, મજા જ આવ્યા રાખે. અને આ જો ધીમો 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 વરસાદ ચાલુ થયો દોસ્તો. આપણે રખડવાની કાંઈક મજા આવે. તમને એમ થતું હોય છે કે આ ખોટા ખોટા વખાણ કરે છે, તો તમને સાચું ન લાગતું હોય ને તો અમારા ભાઈ જયલાને પૂછી જો કેવી વરસાદમાં મજા આવે.
કેમ છો મારા મિત્રો, મજામાં? તો મજામાં જ છે. આપણે કમલેશભાઈના વ્લોગની વ્લોગ વિડીયોની અંદર
આ એની અસલ ઓકાતમાં વ્લોગ બનાવે છે, પણ એનું હાલતું નથી એટલે એની યુટ્યુબ ચેનલ બંધ કરી દીધી દોસ્તો. તો એને થોડોક સપોર્ટ તમે કરો.
આપણે આ થોડુંક ફેરાય, હું દરેક બે શબ્દ કહું. મિત્રો, આપણે હે ને આઈફોન થર્ટીનો ખર્ચો કર્યો હતો, પણ વ્લોગ ઉતારવાની મજા જ નથી આવતી. એનું કેમ પૂછો તો તો કે વ્યૂઝ નથી આવતા.
આ આ બધા યુટ્યુબરની આ જ પોઝિશન છે દોસ્તો. હમ કોઈ સમજતું નથી દોસ્તો કે યુટ્યુબમાં કમાણી થાય આમ થાય. એ એક શોખ પૂરતી વાત છે દોસ્તો. કેમ કે એમાં તમને મજા આવે ને તો વિડીયો ઉતારો, યુટ્યુબમાં નાખો, પણ પૈસા કમાવા નહીં. એ આ તમે જયરાજભાઈને પૂછી જો ખર્ચો કર્યો છે કે ખર્ચો કરાય કે ન કરાય. જયરાજભાઈ બે શબ્દ તમે એને કહો.
પચાસ હજારની અડી ભાઈ
સાંભળ્યું ને તમારા મોઢે, આ જયરાજભાઈના મોઢે આઈફોન પચાસ હજારનો લીધો, એ હપ્તે લીધો, હપ્તે દોસ્તો.
થર્ટીન.
તમે વિચાર તો કરો. પણ આ ન કહેતા હોય કે યુટ્યુબ ભાઈ ખર્ચો કર્યા વગર તો રહે નહીં. પણ આપણે ભાઈ દોસ્તો કાંઈ તમારે કાંઈક સપોર્ટ કરવાનો, ખર્ચો કરાવવાનો તો તમારે ઉપયોગ કરવાનું છે. આપણે એવો કાંઈ શોખ નથી કે યુટ્યુબમાં આવીને વખણાય જાય, ફેમસ થાય. આપણે એક શોખ પૂરતો આપણે વ્લોગ વિડીયો બનાવી છે અને તમે અમારા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને આગળ આગળ તમને જોજો તમારા સપોર્ટ તમે ક્યાં ભોગવાના છીએ. જો તમે થોડોક સપોર્ટ કરશો ને તમે કેદારનાથ પણ જઈશું, પણ તમારા રૂપિયે છે, અમારા રૂપિયેથી કાંઈ નહીં થાય. આ જયરાજભાઈની ખ્વાહિશ કાંઈ જયરાજભાઈ તમે બે શબ્દ કહેવા કહી દો.
એટલે આ ભાઈ કેદારનાથ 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 કરે હે ભાઈ. કેદારનાથ જવું હોય તો કોઈ પૂછવાનું ન હોય, પોગી જવાનું હોય, બોરે બિસ્તર બાંધીને હાલ તો થઈ જવાનું હોય.
તો ભોળાનાથે એટલા રૂપિયા આપણને દીધા નથી કે આપણે કેદારનાથ જઈએ. હવે આપણે તમને ખબર લગ્ન છે પછી જિંદગી કેવી હોય, જિંદગી થોડીક
જિંદગી ઝંડ છે ફિર ભી ઘમંડ બા. એ એક
આપણા આપણે કેદારનાથ જવી ન આ આપણે ભોળાનાથના મંદિરે દર્શન કરવા જરૂર જઈશું આપણે.
એ કમા આ બાજુ એક ફેરે. મિત્રો, જિંદગી ઝંડબા ફિર ભી ઘમંડબા.
હા, એ આ જયરાજભાઈનો ડાયલોગ છે, આપણો એવું કાંઈ આવતો નથી વ્લોગ વિડીયોમાં. તમને ખબર હશે આપણે કેવા વિડીયો બને, આપણે શોર્ટ્સ વિડીયો બનાવીને મોજ કરવી એવા દોસ્તો આપણા શું કહેવાય નસીબ એવા છે, શું કરવું આપણે. પણ આપણા ચેનલમાં તમે બનાવી દો એટલે કાંક નવીન તમને જોવા મળશે. આજે આપણે પહોંચી જઈશું મજાવા. અને આ જો ઢોરા વિસ્તાર જમીન, આમ જો તમે કેવી માંડવી વાવેલી તમને દેખાય છે, ન દેખાતી આપણે ઝૂમ કરીને તમને દેખાડવી. અને આપણે હવે થોડોક વિડીયો લાંબો થઈ ગયો છે તો તમે થોડુંક થોડું જોતા રહીજો.
આ અમે મારા મામાના ગામના છીએ મદાવા. આ જો મકાન ઢોરા ઉપર આમ તો જુઓ તમે, અને આ પવન ચીકીની મજા. અને આ જયરાજભાઈ એનું મોસલો બાંધીને પગી ગયા છે, પણ એ એને વ્લોગ હાલતો નથી ને
બાકરજી કે બાકાજી કે બાકાજી કે બાકાજી કે ધમ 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 ધમ.
ભાઈ, એ યુટ્યુબ નો હાલ્યો ને એટલે બાકા જીકી બોલે દોસ્તો. અને અત્યારે કાંક ટ્રેન્ડ જ કાંક બાકા જીકીનો હું હાલતો એ જ ખબર નથી પડતી આપણને. જો તમે બાકા જીકી બોલાવી તો આપણી આ વ્લોગ વિડીયોમાં તમે પાંચ લાખ કરી દો અને જયરાજ નામે એક સબસ્ક્રાઈબર આવી જાય એટલે આપણે આ
એટલે કામ આ વિડીયો કન્ટિન્યુ મૂકતા રહીશું.
આ વિડીયો કન્ટિન્યુ મૂકા રાખશું. અને જો આ આપણે ખેડૂમાં લાઈફ જો તમે આવા મોટરસાઇકલમાં ખેતી કરવી પડે, તમને દેખાય મોટરસાઇકલ?
સિક્સટીન પ્રો મેક્સ નથી આપણી પાસે, એટલે નકર ઝૂમ નહીં થાય.
અત્યારે આ આપણો ફોન નથી, જયરાજભાઈનો ફોન છે. આપણો ફોન કંઈક બીજે આટા મારતો છે, પણ શું કરવું હવે, સમય સંજોગે દોસ્તો બધું કરાવે, શું કરવું હવે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય ને દોસ્તો, તો આપણી ચેનલને જરૂર ને જરૂર તમે સબસ્ક્રાઈબ કરજો ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલે હું એક એન્ટ્રો આપી દઉં, એન્ડિંગ આપી દઉં.
ને એક જયરાજભાઈનો એક આપણે એન્ડિંગનો શું કહેવાય એને ઇન્ટ્રો આપણને દઈ દે કે તમે વ્લોગ વિડીયોમાં શું કહેવા માંગો છો.
લે
તો હાલો એના બે શબ્દ આપણે પણ સાંભળી લેવી જયરાજભાઈને. શું કહેવું જયરાજભાઈ તમારું?
તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર જો તમને મજા આવે ને તો આપણે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને અમારા કમલેશભાઈને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં. તો હાલો તમને એ થોડોક સીન બાકી રહી ગયો, નીચે આપણે તમને શું છે એ દેખાડી, કોણ કોણ બેઠા છે. આ આપણું જો દેખાય આપણે આ ગાડી પછી, પણ આપણી આ એક જ છે ગાડી, જો એ આ રહી ને એ આપણી ગાડી છે. હવે આપણે તમે નીચે દેખાડી, આ પાણીનો ટાંકો છે, જો તમે ન જોયો હોય તો જોઈ લો આ પાણીનો ટાંકો, કેવો પાણીનો ટાંકો છે. અને ઓલું કૂતરું અમે આયા તેવું ઉનાતું હતું, હવે ભૂખ એને મરી ગઈ. અને આ અમારા બે જમાયું છે, જો તમને દેખાતા હોય તો. હમ એ આરામ કરે છે નહીં જઈલા? હમ આ ઓલાને હેઠ ઉતરવાનું ખબર નથી પડતી, નકરો રખડે છે રખડે છે નકરો. પેલા આ તાર કૂતરાને બે શબ્દ કેવા કાંઈ?
ઓ કુત્તે, અબ તેરા દિન આ ગયા.
હા એ વાત સાચી છે. હવે જઈલા ભાઈ કાંઈક એન્ડિંગના જઈલા તો બીજા બે શબ્દ કહી દે એટલે તમારો વ્લોગ વિડીયો અમારી એક નંબર વિડીયો બની જાય. હવે નિરાતે નિરાતે હાલ્યા બે શબ્દ કહેતા જાઓ.
મને જોવા દો તો ભાઈ, કેટલા મિનિટનો વિડીયો થયો, કેટલો અડાડ્યું.
આ વિડીયોમાં કાંઈ કેવું ન પડે, પાંચ મિનિટનો નકરો વિડીયો છે દોસ્તો.
મિત્રો, હમણાં હમણાં પાંચ મિનિટનો વિડીયો ઉતારી નાખ્યો આને. મેં ખાલી કીધું નાનો અમથો ક્લિપ લઈ લીધી એક, કારણ કે વરસાદ જો વરસાદનો માહોલ છે અને જો અત્યારે
અને સાટા ચાલુ થઈ ગયા ને આ લુંગી લઈને રખડવા મળ્યો છે. ને અહીંયા જો તમે ઢોર કેવી એની વ્યવસ્થા, કાંઈ ન ઘટે દોસ્તો. એક તો હરખવાના ઝાડવા નીચે બાંધેલું છે અને આ મગફળી. અને હું જયરાજભાઈ હવે નીચે ઉતરવા માંડ્યા છે ધીમે ધીમે. અને આપણે જો અહીંયા મામાના ઓલામાં બે કાકડી હતી ને એ લઈ લીધી, એ ખાઈ ગયા હું જયલો બે. આ જયલાના લીધે કાકડી ગઈ, એ નો એ નો ખાધી હોત ને તો એ બે કાકડી પડી રહેત, મોટી થાત.
મામાનો નથી રહેવા દેતા.
તો જયરાજભાઈ હવે તમારે
હવે હેઠું ઉતરવું પડશે, વરસાદ આવી ગયો.
હવે જયરાજભાઈ કેવા માંડ્યા, હવે હેઠા વ્યા જઈ નહીં તો હવે જયરાજભાઈનો ફોન બગડે, આપણો કાંઈ બગડતો નથી. અને એક આમાં મોટો ભાઈ છે એ નકરો ફોનમાં જ મથે, રૂપિયા કાઢવા રૂપિયા કાઢવા, ક્યાંથી કાઢશે શી ખબર. રાજા એ ભાઈ યુટ્યુબમાંથી રૂપિયા, એ કાંઈક ગેમ રમે છે, એમાંથી રૂપિયા કાઢવાનો છે.
લાઈન વિડીયો મારી દઉં. અરે એક આઈએફસી કોડ દોરતા નથી આવડતું.
આ અમારે મોટા જમાઈ છે ગૌતમ, આ અમારા નાના જમાઈ છે નરેશ.